કેમ છો મારા કલેજાઓ? તો આજે આપણે તો વાડીમાં આવી ગયા છે અને વાડીમાં વ્લોગ ઉતારવાની શરૂઆત કરી દીધી છે. અને તો ફરી એક મારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અમારા પૂરા વિડીયોમાં તમે બનાવી રહેજો, તમને મજા આવશે. તો ચાલો અમે તમને આજે અમારો કપાસ બતાવી કેવી રીતનો છે એમ. તો આજે આ રીતનો કંઈક કપાસ છે અમારો, ને તમારે કેવો છે તો મિત્રો કોમેન્ટ કરજો કપાસ. અને જો અહીંયા સીબડાના બધા વેલા આવી ગયા છે, આગળ આપણે સીબડા ગોતવાના છે. તમે અમારા નવા વિડીયોમાં નવા હોય તો એક લાઈક, એક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો મારા એક આ વાડીમાં કૂતરા હોતે પણ રહી જો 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 મિત્રો, આ છે ને કપા ભાંગી નાખે છે ખેતરમાં. અને હાલો આપણે સીબડા ખાવા જવાના છે આજ. તો વિડીયોમાં પૂરા બિના રહેજો મિત્રો, તમને મજા આવશે. તો જો આ બધા સીબડા છે, તો ચાલો આપણે સીબડા ગોતીએ. તો લઈ લે, કેવડું મોટું છે જો સીબડા તો છે, પણ એવડા મોટા છે પણ ન મજા આવે, આપણે કોણા કોણા મજા આવે ખાવાની. તો આપણે કોણું ગોતવાનું છે. જો આ બધા બતાવે ને ઓલા બધા, એ બધા સીબડા જ છે. અને જો આપણે ઓલો ટાવર બધે ના હોય તો આપણે ખેતર છે. આ બધે જો બધા મોટા મોટા ઝાડવા બતાય એ બધા આપણા ખેતર છે. અને આપણું ઘર જો ઓલી નારિયેળી બતાવે ને એ આપણું ઘર છે મિત્રો. જો તો આપણે સીબડા ગોચી છીએ કુણા કુણા, આપણે કઈ સીબડા કુણા કુણા જડી ગયા છે. તમારે પણ ખાવા હોય તો આવી જાઓ મારી વાડીએ. તો કેટલા બધા સીબડા છે જો, પાકી હોતી ગયા છે. જુઓ મિત્રો, નીકળ્યા સીબડા જ છે, બીજું કઈ વાત જ નહીં. અને આ અમારે જો ભીંડા, અત્યારે તો અત્યારે ખેડૂત બધા ઘરના બધા ભીંડા ખાતા હોય છે. જો અહીંયા પણ સીબડું છે, જો કપાસના થળિયામાં જો ના દેશી ભીંડા છે અમારે. અત્યારે ખેડૂતને બકાલું વેસાતું ન લાવવું પડે, કારણ કે ખેતરમાં બધું પાકતું હોય. અત્યારે તો ચાર મહિના ખેડૂતનો વાંધો ન આવે અત્યારે તો, પછી વેસાતું જ લેવાનું હોય. તો જો અહીંયા પણ સીબડું છે, તો કેવું છે મોટું જબ્બર છે કે નહીં મિત્રો? જોઈ મિત્રો, અહીંયા પણ સીબડું છે. જો આપણું આપણે આ કૂણું છે તો તોડ લઈએ અને આપણે આ બહુ તૂટતું નથી. જો બસ જો કેવું છે મસ્ત મજાનું કૂણું એવું. તો જો આ મારા કાકાનું ખેતર છે, એમાં આપણે સીબડા ગોત્યા અને હવે આપણી વાડીમાં આવી ગયા છીએ.
તો જો આ રીતનો કંઈક કપાસ છે. અને જો મારા ભાઈની, મારા દાદાની જો પણ ખાતર વાવે છે અત્યારે જરા. આપણે પણ સીબડા છે મિત્રો. જો આવો રીતનો કપાસ છે અને ખેતરની વસારે જો આવી રીતની કંઈક શું કહેવાય મરસી સોંપેલી છે. જો તો અમારા વિડીયોમાં તમને કેવી મજા આવી અને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો જો આપણે તમને દેશી ભીંડો બતાવીએ. ખેડૂત અત્યારે બધાના ખેતરે બહુ ભીંડો હોય છે અત્યારે. જો આ રીતનો કંઈક દેશી ભીંડો હોય છે અને આનું શાક પણ મજા આવે છાશ નાખીને ખાવાની. જો ભીંડો કેવો છે તો પણ કોમેન્ટ કરજો મિત્રો. જો છે ને બાકી મજા આવે એવો. અહીંયા એટલો ભીંડો છે. જો આ બધા ભીંડા છે અમારે. દેખાય તમને જો પૂરો બતાવવામાં આગે છે કેવો છે, તો હવે તમને ઝૂમ કરીને બતાવું છે ને પણ. અને જો આ રીતનું કંઈક આપણું ખેતર છે જો મિત્રો. અને અમારા ભાઈની જો એટલે પણ ખાતર વાવવા મીના છે. તો બતાવી બતાવી ને જરા. વરસાદના લીધે ખેતરમાં ખડ વધારે જામી ગયું છે. જો ખડ એટલે ખડ જ છે મિત્રો. આ પણ મારા દાદાનો કપાસ છે. જો કારણ કે આ ચોમાસામાં એટલો વરસાદ પડ્યો ને મિત્રો કે વાત જ કરવામાં ખેડૂતને આમ કહેવાય નીંદવા માટે વારો જ નથી આવવા દીધો, કારણ કે વરસાદ જ એ રીતનો પડ્યો છે. જો કારણ કે દવા સિવાય કાંઈ વાત જ નથી કરી પણ ખેડૂતને વરાપ દે તો નથી ને. જો તો મિત્રો જો આવો કપાસ છે કંઈક વાડીમાં આ રીતનો છે હજી તો. હજી આમાં દવા અને ખાતર ને બધું વાવવાનું બાકી છે. તો એ કપાસ સારો છે. જો બતાવીને તમને આપણે તો ઓલા હેડે હતા નાથી વૈયા વૈયા આમ ફરી ફરી ફરીને આવ્યા હતી. જો પાછા આપણે અહીં પૂગી ગયા છીએ. અને તમારે સીબડું ખાવું હોય તો આવી જાઓ મિત્રો. જો છે ને હાવ કૂણું કૂણું સીબડું છે. જો ખેડૂના હવાય જો. તો મિત્રો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો અને જો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને નવા હોય અમારા વિડીયોમાં તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ફરી એક આપણે નવા વ્લોગમાં પાછા આપણે મળીશું આપણે. તો ચાલો બાય બાય.